કિસ્મત બદલવાની પૂર્વ સંખ્યાઓ અને સંકેતો. ઘરમાં આપમેળે દીવો બળે કે સુગંધ આવે. જો ઘરમાં કોઈ અગરબત્તી કે પરફ્યુમ વિના પણ સુંવાળી સુગંધ આવે તો તે દૈવી શક્તિની ઉપસ્થિતિનું સંકેત છે. દીવો અચાનક બળવો શુભ પરિવર્તન અને પોઝિટિવ એનર્જીનું સૂચન. સપનામાં ભગવાન કે પવિત્ર સ્થળ દેખાવું. સપનામાં મંદિર, દરગાહ, નદીઓ કે દૈવી સ્વરૂપ દેખાવું આધ્યાત્મિક ઉન્નતિ અને કિસ્મત બદલવાનું સંકેત. સપનામાં નવો રસ્તો કે પાણીની કલ્પના જીવનમાં નવો મોકો આવવાનો ઇશારો. પંખીઓ અથવા ગુલાબી રંગનો ચકલી ઘરની આસપાસ દેખાવું. પક્ષીઓનો ઘરના દરવાજા પાસે આવવું, ખાસ કરીને કબૂતર, નદીધાર કે ચકલી શુભ સમાચાર અને કિસ્મત સુધારવાની તૈયારી. તૂટેલા સંબંધો ફરીથી જોડી શકાય. જૂના મિત્રો કે પરિવાર સાથે ફરીથી જોડાવું. તે તારી જાતિ પર દૈવી કૃપા વધી રહી છે એવું સંકેત છે. અચાનક મન શાંત રહેવું. તમારા મગજમાં વિચારોની ધમાલ હોવા છતાં શાંતિ અનુભવવી. તમારી અંદર નવી શક્તિ પ્રવેશ કરી રહી છે. અચાનક નાના પૈસાના લાભ થવા લાગે. અણધાર્યા પૈસાનો પ્રવાહ થવો. લોટરી, રોકાયેલા પૈસા પાછા મળવી. ધનયોગ શરૂ થવાનો સંકેત. લાઈફમાં સતત સકારાત્મકતા આવવી. જ્યારે તમે સતત સારા વિચાર કરો, લોકો તમારી મદદ કરે. કિસ્મત તરફથી તમને માર્ગદર્શન મળી રહ્યું છે. અચાનક રંગબેરંગી ઇન્દ્રધનુષ જોવું. આકાશમાં ઇન્દ્રધનુષ જોવું શુભ યોગો અને આકસ્મિક લાભોના સંકેત. જ્યાંથી અવાજ નહીં આવતો ત્યાંથી સંકેત મળવા. ઘંટ ધ્વનિ, ઘંટીનો અવાજ, નાદ, દૂરસ્થ સ્થાનોના અવાજો સંભળાવવામાં આવે તો તે દેવી લક્ષ્મી હોઈ શકે છે. ઘરમાં કબૂતર, ચકલી ઘુટઘુટતા કરતા હોય પોઝિટિવ એનર્જી ઘરમાં પ્રવેશ કરે છે અને માતા લક્ષ્મીજી પ્રસન્ન થવાના સંકેત છે. શાસ્ત્ર મુજબ શુભ સંકેતો. ઘરમાં ધાન્ય, કાનના પાંદડી આપમેળે ઉગે. અચાનક ઘરમાં તુલસી છોડનું વૃદ્ધિ પામવું. ઘરમાં ગુલાબ કે ચંપા મોગરાની સુગંધ ફેલાવવો. માતા લક્ષ્મી, વિષ્ણુ અથવા કાળભૈરવની આરાધના શરૂ કરો.
ઘરમાં નિયમિત દીપ પ્રજ્વલિત કરો. તુલસી પાસે દીવો ધરો. જલદાન, ભોજનદાન અને સેવાદાન કરો. સકારાત્મક વ્યક્તિઓના સંપર્કમાં. હિન્દુ ધર્મમાં ઉંદરોને ભગવાન ગણેશનું વાહન માનવામાં આવે છે અને તે ઘરોમાં જોવા મળે છે. પરંતુ ઘરોમાં સતત ઉંદરો વધવા અથવા મોટા ખાડા બનાવીને અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં ઉંદરો અવાજ કરે છે તો તે કોઈ અપ્રિય ઘટના સૂચવે છે. તમારી વસ્તુઓ પર વારંવાર ઉંદરો આવવા એ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિમાં ઘટાડો થવાનો સંકેત છે. જો તમે ઘરની બહાર નીકળી રહ્યા હો અને તમને ઉંદર દેખાય તો તેને વાસ્તુશાસ્ત્રમાં અશુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે ઉંદરોથી પરેશાન છો તો તમે તેમને ઘરની બહાર ફેંકી શકો છો, પરંતુ તમારે તેમને મારવા જોઈએ નહીં. આવું કરવાથી ભગવાન ગણેશ ગુસ્સે થઈ શકે છે. હિન્દુ ધર્મમાં છછુંદરને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. અને ઘરોમાં તેની હાજરીને શુભ સંકેત માનવામાં આવે છે. જો સાંજના સમયે તમારા ઘરમાં છછુંદર પ્રવેશ કરે છે તો તે સુખ સમૃદ્ધિમાં વધારો થવાના સંકેત છે. જો કોઈ વ્યક્તિ પર છછુંદર ફરતું હોય તો તે વ્યક્તિને ભવિષ્યમાં કોઈ મોટો ફાયદો થવાના સંકેત છે. વાસ્તુ અનુસાર દિવાળીની રાત્રે જો તમને છછુંદર દેખાય તો તે તમારા ભાગ્યના દરવાજા ખુલવાના સંકેત છે. જો તમારા ઘરમાં છછુંદર છે તો તેને ક્યારેય ભૂખ્યા ન રાખો, તેને ખાવાનું આપતા રહો. આ કરવાથી તમે શુભ ફળ મેળવી શકો છો. સપનામાં કેરી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપણે સ્વપ્ન વિજ્ઞાનમાં માનીએ છીએ તો તેનો અર્થ એ છે કે તમારી કેટલીક સમસ્યાઓ દૂર થઈ જઈ રહી છે. આ સિવાય જલ્દી જ પ્રગતિના દ્વાર ખુલવાના છે. તમને જલ્દી સારા સમાચાર મળી શકે છે. કમળ. સ્વપ્નમાં કમળનું ફૂલ જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો તે દૂર થઈ શકે છે. આ સિવાય ભવિષ્યમાં આર્થિક લાભ થવાની પણ શક્યતાઓ છે. તમે કેટલાક અટકેલા કામ પૂર્ણ કરી શકો છો.
વાંસળી. જો તમે તમારા સ્વપ્નમાં વાંસળી અથવા કોઈ વાંસળી વગાડતા અથવા વાંસળીની ધૂન સાંભળો છો તો તે એક શુભ સંકેત છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર તેનો અર્થ એ છે કે જો કોઈની સાથે તમારા સંબંધ બગડ્યા છે તો તેમાં મધુરતા આવી શકે છે. આ સિવાય તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. રસ્તા પરથી અચાનક તમને સિક્કો મળે છે તો તમે ખુશ થઈ જજો. આ એક સમૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. ખાસ કરીને જૂનો તેમજ ચમકીલો સિક્કો હોય તો શુભ સાબિત થાય છે. આ સિક્કો તિજોરીમાં મૂકી દો. આ સિક્કો તમે ખિસ્સા પર પણ મૂકી શકો છો. રસ્તામાં તમને મોરપંખ દેખાય તો લઈ લેજો. મોરપંખ ભગવાન વિષ્ણુનું પ્રિય હોય છે. આ ઘરમાં સકારાત્મક ઉર્જા, સુંદરતા તેમજ ખુશાલી લાવવાનું કામ કરે છે. આ મોરપંખ તમને કરિયરમાં સફળતા અપાવી શકે છે. જેના પગમાં અંગૂઠાને છોડીને બધી આંગળીઓ સમાન હોય છે અને જો અંગૂઠો એમાં સૌથી લાંબો હોય તો તે વ્યક્તિ એક કલાપ્રેમી હોય છે. એમનામાં આકર્ષણ હશે અને તે કુદરતની વ્યક્તિ હશે. મતલબ બધી વસ્તુમાં શોધ કરશે, તેમાં ખૂબ શાંતિથી વસાવટ કરશે. જેના પગમાં અંગૂઠાના જોડેની આંગળી સમાન હોય તો એવા લોકો ખૂબ જ રોબીલા હોય છે. એમણે અન્ય લોકો પર પ્રભાવ દર્શાવવાની ટેવ હોય છે. આવા વ્યક્તિ એક સારા લીડર હોય છે. તેઓ તેમની વાત માનવાનો ગુણ સારી રીતે જાણે છે. ફક્ત તેમની અંદર જીદ સવાર હોવી જોઈએ. તેમણે જે નક્કી કર્યું છે તે કરીને જ રહે છે.